પચીસ ડિસેમ્બરે બનશે અત્યંત ભયાનક યોગ, પરંતુ આ ત્રણ રાશિવાળાનું કશું નહીં ઉખાડી શકે. ખોબલે ખોબલે કરાવશે ધનલાભ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા મારી આપ સૌને વિનંતી છે કે આ વિડિયોને લાઇક, શેર કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપના સૌના પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. વૈદિક પંચાંગ મુજબ જ્યારે બે ગ્રહો એકબીજાથી છૂટા પડે અને આઠમા ભાવમાં હાજર રહે તો આ ષડાષ્ટક યોગનું નિર્માણ થાય છે. જ્યારે આઠમા ભાવ તે જાતકો માટે દુર્ભાગ્ય નષ્ટ થતા ભયંકર કષ્ટ, સંકટ વગેરેના પરિણામ આપે છે. આવામાં બે ગ્રહ કુંડળીમાં આ ભાવમાં આવશે તો પરિણામ નકારાત્મક મળશે. મંગળ અને સૂર્યની વાત કરીએ તો પચીસ ડિસેમ્બરે મંગળ અને સૂર્ય એકસો પચાસ ડિગ્રીમાં રહેશે, જેનાથી ષડાષ્ટક યોગનું નિર્માણ થઈ રહ્યું છે. સૂર્ય ધન રાશિ અને મંગળ કર્ક રાશિમાં બિરાજમાન હશે. મિત્રો, ચાલો જાણીએ ષડાષ્ટક યોગથી કોને થઈ શકે છે ફાયદો. નંબર એક, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ષષ્ટક યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોના આત્મવિશ્વાસ, સાહસમાં વધારો થઈ શકે છે. આ સાથે જ તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું તમને ફળ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ, પડકારોનો અંત આવી શકે છે. જીવનમાં સુખ શાંતિ રહેશે અને પરિવાર સાથે સારો સમય પસાર થશે. વ્યાપારમાં પણ તમને સફળતા મળી શકે છે. આ ઉપરાંત બિઝનેસને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. ખૂબ લાભના યોગ બની રહ્યા છે. નોકરિયાતો માટે પણ આજ સમયગાળો ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોની નવી નોકરીની અનેક તકો મળી શકે છે.
તમારા કામની પ્રશંસા થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. પાર્ટનર સાથે સારો સમય વીતશે. આ સમય કુંભ રાશિના લોકો માટે ખૂબ જ સારો સમય હશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ષડાષ્ટક યોગ ખુશીઓ લઈને આવશે. આ રાશિના જાતકોને તેમના કામનું પૂરેપૂરું ફળ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા દ્વારા સમજી વિચારીને કરેલા કામ અને નિર્ણયો તમારા માટે ફાયદાકારક રહી શકે છે. જે જાતકો નવી નોકરીની શોધ કરી રહ્યા હોય તેમને સફળતા મળી શકે છે. નવા વેપારમાં તમે પ્રવેશ કરી શકો છો. તેનાથી તમને ખૂબ લાભ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. ટ્રેડના માધ્યમથી સારો એવો પૈસો કમાઈ શકો છો. સ્વાસ્થ્ય અંગે થોડા સજાગ રહેવું પડશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. નંબર ત્રણ, ધનરાશિ. ધનુરાશિના જાતકો પર મંગળની સાથે સાથે સૂર્યની પણ કૃપા થઈ શકે છે. મિત્રો, આ રાશિના જાતકોના જીવનમાં ચાલી રહેલા સમસ્યાઓનો અંત આવી શકે છે. આ સાથે જ ધન લાભ થઈ શકે છે. વેપારમાં ખૂબ લાભ મળશે. આર્થિક સ્થિતિ સારી રહેશે, પરંતુ ફાલતુ ખર્ચાથી બચવું. આંખને લગતી સમસ્યાઓ ઠીક થઈ શકે છે. ધન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ વિડિયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.